આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે. મિત્રો, માત્ર ત્રણસો ને નવ્વાણું તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F Deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારું કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે. મિત્રો, માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F Deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારું કૂપન હાલ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે. મિત્રો, માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F Deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારું કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે. મિત્રો, માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F Deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારું કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે. મિત્રો, માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F Deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારું કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે. મિત્રો, માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F Deluxe bike, ઈવી એક્ટિવા એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારું કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F Deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારું કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F Deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારું કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F Deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારું કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F Deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારું કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F Deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારું કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, Tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારું કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારું કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારું કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારું કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારું કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, Tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F Deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે. મિત્રો, માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F Deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે. મિત્રો, માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F Deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે. મિત્રો, માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F Deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે. મિત્રો, માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F Deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે. મિત્રો, માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે, ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની છે. નંબર ઉપર હાલ જ કોલ કરો અને તમારો કૂપન હાલ જ બુક કરાવો. માત્ર ત્રણસો નવ્વાણું માં જીતો લાખોના ઇનામ. જય દ્વારકાધીશ. આંબરડી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભેટ યોજનાનું આયોજન રાખેલું છે મિત્રો. માત્ર ત્રણસો નવ્વાણું માં તમે જીતી શકો છો Scorpio, tractor, Bullet, M D bike, Raider bike, અગિયાર નંગ H F deluxe bike, E V Activa એકવીસ નંગ એવા નામી અનામી ટોટલ અગિયારસો અગિયાર ઇનામની વણઝાર. આ ભેટ યોજના થવાની છે સુરેન્દ્રનગર જિલ્લે મૂડી તાલુકે આમરડી ગામ ખાતે. તો તારીખ રાખેલી છે બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ના બપોરે ત્રણ વાગે, ગુરુવારના દિવસે. એમાં ખાસ ઓફર રાખેલી છે, નવસો નવ્વાણું ત્રણ કૂપન મળી જવાની.